એકવીસ જાન્યુઆરીએ પોષ પુત્રદા એકાદશી. જાણો આ વ્રતની પૌરાણિક કથા અને તેનું મહત્વ, આ વ્રત કોને રાખવું જોઈએ, સંપૂર્ણ માહિતી. અત્યારે પોષ મહિનો ચાલી રહ્યો છે. પોષ મહિનાના શુક્લ પક્ષમાં આવનારી એકાદશીને પુત્રદા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ મહત્વ હોય છે. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને એક શુક્લ પક્ષમાં. વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. એકાદશીનો પાવન દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. આ દિવસે વિધિસર ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી વ્યક્તિની તમામ મનોકામના પૂરી થઈ જાય છે. પુત્રદા એકાદશીનું મુહૂર્ત. એકાદશી તિથિ પ્રારંભ વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એ સાંજે સાત વાગીને છવ્વીસ મિનિટ. એકાદશી તિથિ સમાપન એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એ સાંજે સાત વાગીને છવ્વીસ મિનિટ. પારણા વ્રત ખોલવાનો સમય બાવીસ જાન્યુઆરીએ સવારે સાત વાગીને ચૌદ મિનિટથી સવારે નવ વાગીને એકવીસ મિનિટ વાગ્યા સુધી. પારણા તિથિના દિવસે બારસ સમાપન થવાનો સમય સાંજે સવારે સાત વાગીને એકાવન મિનિટ. એકાદશી વ્રતના પારણા પહેલા વ્રત કરનારે એકાદશી વ્રતની કથાનો પાઠ જરૂર કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે વ્રત કથાનો પાઠ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી તમામ મનોકામના પૂરી થઈ જાય છે અને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પુત્રદા એકાદશીનું વ્રત કેમ રાખવામાં આવે છે? પુત્રદા એકાદશીનું વ્રત પરિણીત પતિ પત્ની એક સાથે રાખે છે. જે પતિ પત્ની સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તે લોકો આ વ્રત કરે છે. પુત્રદા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુ માટે રાખવામાં આવે છે. વ્રતનું પાલન કરવાથી ભગવાન વિષ્ણુ સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. આ વખતે બે હજાર ચોવીસમાં એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રવિવારના રોજ પુત્રદા એકાદશી ઉજવાશે. વર્ષમાં પુત્રદા એકાદશી બે વખત આવે છે, પહેલી પોષ મહિનામાં અને બીજું શ્રાવણ મહિનામાં. પુત્રદા એકાદશીનું વ્રત પરિણીત પતિ પત્ની એક સાથે રાખે છે. આ વ્રતનું સંપૂર્ણ નિયમો સાથે પાલન કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. જાણો આ પુત્રદા એકાદશી વ્રતનું મહત્વ. પુત્રદા એકાદશીનું વ્રત સંતાન પ્રાપ્તિની સાથે સાથે સંતાનની સમસ્યાઓના નિવારણ માટે પણ કરવામાં આવે છે. તેથી આ વ્રત કરતી વખતે સંપૂર્ણ નિયમોનું પાલન કરવું જોઈએ. સંતાન સુખની સાથે સાથે આ વ્રત કરવાથી દાંપત્ય જીવન પણ ખુશહાલ રહે છે. વિષ્ણુ ભગવાનની કૃપાથી સુખ સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. સાધક માટે મોક્ષના દ્વાર ખુલે છે અને પાપનો નાશ થાય છે. પુત્રદા એકાદશીના પારણા બાવીસ જાન્યુઆરીએ કરવામાં આવશે. તમે આ દિવસે સવારે સાત વાગીને ચૌદ મિનિટથી સવારે નવ વાગીને એકવીસ મિનિટની વચ્ચે વ્રતના પારણા કરી શકો છો. સાથે સાથે બાવીસ જાન્યુઆરીએ બારસની તિથિ સાંજે સાત વાગીને એકાવન મિનિટ વાગ્યે સમાપ્ત થશે. પોષ પુત્રદા એકાદશી વ્રત કથા. પુત્રદા એકાદશીની કથા દ્વાપર યુગના મહિષ્મતી નામના રાજ્ય અને તેમના રાજા સાથે જોડાયેલી છે.
પૌરાણિક કથાઓ અનુસાર મહિષ્મતી નામના રાજ્ય પર મહાજીત નામના એક રાજા શાસન કરતા હતા. આ રાજાની પાસે વૈભવની કોઈ અછત નહોતી, પરંતુ તેમને કોઈ સંતાન નહોતું, જે કારણે રાજા પરેશાન રહેતા હતા. રાજા પોતાની પ્રજાનું પણ પૂરતું ધ્યાન રાખતા હતા. સંતાન ન હોવાના કારણે રાજાને નિરાશા ઘેરવા લાગી. ત્યારે રાજાએ ઋષિ મુનિઓનું શરણ લીધું, જે બાદ રાજાને એકાદશી વ્રત વિશે જણાવવામાં આવ્યું હતું. રાજાએ વિધિસર એકાદશી વ્રત પૂર્ણ કર્યું અને નિયમથી વ્રતના પારણા કર્યા. થોડો સમય પસાર થયા બાદ રાણીએ ગર્ભ ધારણ કર્યો અને નવ મહિના બાદ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. ભવિષ્યમાં રાજાનો પુત્ર શ્રેષ્ઠ રાજા બન્યો.
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.